હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આપણે આવી ગયા છે વલાસણ મેલડીમાના દર્શન કરવા માટે. તો પણ તમને પણ દર્શન કરાવવાનો પ્રયત્ન કરું છું. જો દર્શન થઈ જાય તો જય મેલડીમાં લખજો અને મારી વિડીયોમાં બન્યા રહેજો. જો મિત્રો તમે વલાસણ આવો છો તો સૌપ્રથમ તમને આ ગેટ મળશે અંદર જવા માટેનો. ત્યાંથી તમે અંદર જાઓ તો આજુબાજુ શોપ પણ મળશે કે જે ત્યાંથી તમને પ્રસાદી કે કંઈક વસ્તુ તમારે લેવી હોય તો તમે અહીંથી લઈ શકો છો. તો આપણે અંદર મંદિરમાં હવે એન્ટર થઈશું. તો મિત્રો આપણે મંદિરમાં એન્ટર થઈએ છીએ તો સૌપ્રથમ બીજો તમને ગેટ મળશે જોવા. આપણે મંદિરમાં એન્ટર થઈ ચૂક્યા છે. તો આ ચાચર ચોક છે માતાજીનો. અહીંયા ગરબા પણ થાય છે, તમે જોઈ શકો છો. માતાજીનો હવન કુંડ છે, અહીંયા આગળ માતાજીનું હવન થયું હતું. તમને મંદિરમાં માતાજીના દર્શન પણ કરાવું, જોઈ લેજો મિત્રો. તો મિત્રો માતાજીનો જોઈ લો તમે શણગાર કેટલો સુંદર કર્યો છે. આપણે માતાજીના અંદર એન્ટર થઈએ છીએ, માતાજીના દર્શન પણ તમને કરાવો, જોઈ લેજો મિત્રો. તો મિત્રો તમને માતાજીના દર્શન થયા હોય તો જય meldimaa કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. જોઈ લો માતાજીના દર્શન થાય તો લખી દેજો. તમે જોઈ શકો મંદિર કેટલું સુંદર લાગે છે મંદિર, જોઈ લો મિત્રો. મંદિરની બહાર નીકળતા પણ માતાજીનું પ્રાગટ્ય સ્થાન પર જોવા મળે છે, જે કેવડાનું વૃક્ષ છે. તમે જોઈ શકો છો ઘણા વર્ષો જૂનું વૃક્ષ છે એવું કહેવામાં આવે છે. અહીંયા માતાજીનું પ્રાગટ્ય સ્થાન છે, માતાજી અહીંયા પ્રગટ થયા હતા. તમને દર્શન કરાવવાનો કોશિશ કરું છું, જો કરી શકો છો. તો આ હતા માતાજીના દર્શન. તમે મંદિર જોઈ શકો છો કેટલું સુંદર લાગે છે મંદિર. તો અહીંયા માતાજીની ઐતિહાસિક પ્રતિમા પણ છે અને માતાજીનો પરચો પણ છે. અહીંયા ઘણા ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા આવે છે. તમે જોઈ શકો કેટલી મોટી વિશાળ જગ્યા પણ છે માતાજીની. તો મારો વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય meldimaa લખવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. તો મિત્રો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી બધાને જય માતાજી મિત્રો.